હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ઘણા સમય પછી એકવાર ફરી એકવાર વિડીયો નવો લઈને આવી ગયો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે આપણે હનુમાન જયંતિ છે એટલે હનુમાન દાદાની મંદિરે જવાનું છે. પણ મંદિર જે છે એ આપણે માનો કે વાડી વિસ્તારમાં છે અને ત્યાં કથા અને જમણવાર બંને છે, તો આપણે કથામાં જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણા ગાડી લઈને જાય ને એને હારે આપણે જવાનું છે હનુમાન દાદાને ઓલે કથા સાંભળવા, બરોબર? તો ગાડીમાં આપણે બેસી જઈ અને નીકળીએ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. તમે જોઈ શકો છો કે આ હનુમાન દાદાનું મંદિર છે, આ ધાર છે બાજુમાં, અને આ પહેલાં નદી હતી પણ અત્યારે તળાવ બનાવી નાખ્યું અને પુલ બુલ બધું બની ગયું છે. જોઈ શકો છો, અહીંયા પાણીનો ટાંકો છે, અહીંયા જમણવાર રાખેલું છે ને આ વડલો છે અને વડલાની ત્યાં હનુમાન દાદાનું મંદિર છે. મતલબ આ રસ્તો અને તળાવની કાંઠે હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અને દર વર્ષે આ હનુમાન દાદાના મંદિરે આપણે ઉજવીએ છીએ આપણે હનુમાન જયંતિ. દર વર્ષે હનુમાન જયંતી ઉજવી છીએ અને કથા અને આપણે કથા બે રાખી છીએ, કથા અને જમણવાર બે હોય છે. તમે જોઈ શકો છો, પહેલાં આપણે જો આ વાડીનો રસ્તો છે અને વાડીના રસ્તા અને આ બાજુ તમે જુઓ આખો ઓરડો આવી જાય અને આ બાજુ છે એ ગામનો રસ્તો છે અને તળાવ પણ છે, બે વસ્તુ છે. ને અહીંયા આપણે પાણીનો ટાંકો રાખી દીધો છે, કારણ કે પાણી થોડુંક આઘું હતું એટલે ટાંકો ભરી ને અહીંયા સ્ટેન્ડ મેકી દીધું છે, એટલે પાણીની અગવડ સગવડ ન થાય, અગવડતા ન પડે એના માટે. અને અહીંયા પ્રસાદ પણ બની ગયો છે, તમે જોઈ શકો છો. ને પ્રસાદમાં બધાની અલગ અલગ ટ્રીક હોય, અલગ અલગ વસ્તુ નાખવાની, મતલબમાં પ્રસાદ પ્રસાદ જ હોય, પણ કોઈ દાણા ભેળવે, કોઈ મમરા ભેળવે, એવું બધું અલગ અલગ હવની રીતે હવ પ્રસાદ બનાવતા હોય છે. અને સરસ મજાનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને અહીંયા જો અમે આ બધા બેઠા છે, બધા પ્રસાદી લેવા જ બેઠા છે, તો બધા આવી ગયા છે ગામના ઘણા ખરા. એમાં એક તો એવું છે કે ભાઈ ગામમાં થોડુંક વિઘન આવ્યું એની હિસાબે થોડાક માણસો પણ ઓછા છે. અને નહીંતર તો અમારે લગભગ બધા ઘણા ખરા માણસો હોય, ગામ અડધું પોણું ગામ હોય છે, પણ આ વખતે થોડુંક માણસો પણ ઓછું છે અને બધાય પ્રસાદી લેવા આવ્યા છે. અને આરતી પણ આવી ગઈ છે, કથા પૂરી થઈ ગઈ છે અને આરતી પણ આવી ગઈ છે.
તમે જોઈ શકો છો, બધા આરતી લઈ અને પછી પ્રસાદ વેચવાની શરૂ થઈ જાય. જો આરતી આપે છે આ ભાઈ બધાને. જય ભગવાન. જો પ્રસાદીની હવે શરૂઆત થઈ ગઈ છે. પ્રસાદીને બધું હારવાર છે. અહીં સાણામાં તે પણ છે અને આ જગ્યાએ આ બાજુ પ્રસાદ આપે છે. જુઓ તમે, બધું કામકાજ હારવાર હાલે છે અત્યારે, કારણ કે ઝડપથી બધું કામકાજ લઈ લીધું છે. જોઈ શકો છો તમે, આ રીતનું કંઈક કામકાજ છે ભાઈ. દર વર્ષે અમારે અહીંયા હનુમાન જયંતિ ઉજવે છે અને દર વર્ષે ગામના બધા આવે છે, ભેગા થાય છે. અને હવે પ્રસાદ લેવા ગઈ છે અને હવે જાય છે જમવા. તો હાલો બધા મિત્રો પ્રસાદ લેવા આવી જાઓ, બરાબર, જમણવારની. ને આ જો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે અને ગુફે આપણે રાખી દીધું છે એટલે કાંઈ માથાકૂટ નહીં. અહીંયા બધા જમવા બેહવા મળ્યા છે, શરૂઆત થઈ ગઈ છે. તો બધા જમી જમીને અમારે પણ જો થાળી ભાઈ મુકેશભાઈ થાળી લઈને આવી ગયા છે. અને જમવામાં પણ દાળ ભાત અને હનુમાન દાદાનો લોટ છે. હાલો, જમી લીધા છે અને હવે જાય છે ઘરે. જો બધા જમી લીધા છે. આ બધા જમી લીધા છે હવે ને હવે જવાનું છે ઘરે. આવી ગયા છે મહેમાન આવ્યા એટલે, તો હવે જઈએ છીએ મહેમાન પાસે. આવો બાપુ, આવો. હા હા. તમે તો આમ કરી ગયા હતા ને ભાવનગર બાજુ? હે કીધું ભાવનગર ગયા હે ભાઈ. તો હાલો મિત્રો, મહેમાન આવ્યા હતા કંકોત્રી દેવા અને ઘણી વાર બેઠા આપણે. એક મહેમાન હતા અને એક લોટેશ્વરવાળા બાપુ હતા, બે આવ્યા હતા કંકોત્રી દેવા. તો ઘણી વાર બેઠા અને પછી એને મોડું થતું હતું એટલે એ નીકળી ગયા. અને આ વિડીયોમાં એટલું જ તે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને વળી પાછા મળીએ બીજો વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.